જુબેલી બાગની અંદર સાત હનુમાન મંદિર છે અને સાત હનુમાન સત્સંગ મંડળ ટ્રસ્ટ દ્વારા તોતેર વર્ષથી આ સપ્તાહનું આયોજન નિયમિત રૂપે દર વર્ષે ચૈત્ર મહિનામાં કરવામાં આવે છે. કૃષ્ણ જન્મોત્સવ તથા કથાની અંદર આવતા વિવિધ પ્રસંગો અલગ અલગ રીતે ઉત્સાહપૂર્વક શ્રોતાઓ દ્વારા ઉજવવામાં આવે છે. અમે તો આયોજન કરીએ જ છીએ, એમ જ દરરોજ બપોરે પ્રસાદનું આયોજન હોય છે અને કથાના પૂર્ણાહુતિના બીજા દિવસે મહાપ્રસાદનું આયોજન હોય છે. કથા સવારે નવથી સાડા બાર અને બપોરે સાડા ત્રણથી છ વાગ્યા સુધીનું હોય છે. કથામાં બેસવાની અમારે ત્યાં વ્યવસ્થા સાડા ચારસો લોકો બેસી શકે એવી વ્યવસ્થા છે. લગભગ મંદિરનું ગ્રાઉન્ડ જે પરિસર છે એ ફૂલ હોય છે, ઘણી વખત બહાર પણ લોકો બેઠા હોય છે. લોકોને ખરેખર આમ તો નિયમિત રીતે આ મંદિરની અંદર આવતા હોય છે, સપ્તાહમાં પણ આવતા હોય છે વર્ષો વર્ષ. એ લોકોને ખરેખર એક અદ્ભુત અનુભૂતિ થાય છે અને એક આધ્યાત્મિક આનંદ મળે છે, એટલે ખૂબ જ રાજી થાય છે અને બહુ ઉત્સાહપૂર્વક આ સપ્તાહ સાંભળવા લોકો આવે છે.
સપ્તાહ અહીંયા આ તોતેરમી સપ્તાહ છે. દર વર્ષે રામનવમી ચાલુ થાય અને હનુમાન જયંતિ એ પૂરી થાય છે અને બીજે દિવસે બટુક ભોજન હોય છે. સપ્તાહ દરમિયાન રામ જન્મ, કૃષ્ણ જન્મ, રૂક્ષ્મણી વિવાહ આટલા પ્રસંગો ઉજવવામાં આવે છે. સપ્તાહમાં અઢીસો ત્રણસો માણસો રોજ હોય છે અને બપોરે એનો ભોજન સમારંભ પણ એટલો. સપ્તાહનો સમય સવારે નવથી બાર અને બપોરે ત્રણથી છ. જુબેલી ગાર્ડનમાં સાત હનુમાનજીનું મંદિર છે. અહીંયા પહેલાં રજાક સોમજી ખોજાની વાડી હતી અને હનુમાનજી પીપળાની અંદર પ્રગટ હનુમાનજી છે, પથ્થરની મૂર્તિ નથી, પીપળાના થડમાં હનુમાનજી છે. અને હું મારી ઉંમર પંદર વર્ષની હશે, હું માર્કેટમાં કોથમરી વેચતો. અહીંયા રજા રજાકભાઈ ખોજાની વાડી હતી અને અહીંયા કેળો આવતા, એટલે ઢેબર રોડ ઉપર રેલવે ચાલતી, એને નાની નાની વંડી હતી, વંડી ઠેકીને અહીં આવી અને અમે અહીંયા હનુમાનજી પાસે રમતા હતા. પછી એમાંથી અમને રાજકોટના પહેલાં ધારાસભ્ય કુરજીભાઈ વેકરિયા હતા, એને મને એ રાજકોટના પહેલાં ધારાસભ્ય હતા, એટલે એને આ જુબેલી ગાર્ડનની હનુમાનજીની જગ્યા અમને અપાવી અને અમે ટ્રસ્ટ ઊભું કર્યું. એમાં અમારા પહેલાં પ્રમુખ એ હતા.